કાંકરેજ તાલુકામાં રણવાડા ગંગાપુર થડી જાગીર મઠની પાવનધરા કેવળપુરી બાપા ધૂણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠ શ્રી ઓગળનાથજી મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ તથા મહંત શ્રી એક હજાર આઠ શંકરપુરી ગુરુ જગદીશપુરી થડી મઠ કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ સ્થાને યોજાયો. કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પલિયાતર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભરતસિંહ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, નીરુભા વાઘેલા વગેરે આગેવાનોનું મહંત શ્રી એક હજાર આઠ શંકરપુરી મહારાજ શાલ ઓઢાડી સન્માનિત કરી આશીર્વાદ આપ્યા હતા. એક હજાર આઠ સાંસ્કૃતિક વારસો ધરાવતા વૃક્ષોનું વાવેતર ગંગાપુર થડી જાગીર મઠની પાવનધરા પર એક હજાર આઠ અલગ અલગ વડ, પીપળા, લીમડા, આંબા સહિત અલગ અલગ વૃક્ષોનું વાવેતર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. રણવાડા સરપંચ, આંગણાવાડ સરપંચ, ગામના લોકો અને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમનો તમામ સ્ટાફ તેમજ તલાટી કમ મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ આજુબાજુના યુવાન મિત્રો સૌ સાથે મળી વૃક્ષોનું વાવેતર કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.